જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં. હું છું ભરત આહિર. આપણે કહ્યું હતું એ પ્રમાણે જ પચીસ તારીખનો રાઉન્ડ ગઈકાલે પચીસ તારીખે મોડી રાત્રેથી ચાલુ થઈ ગયો છે. એટલે જે વાર્ષિક કાર્યક્રમ છે એ પ્રમાણેનું શેડ્યુલ અત્યાર સુધી ચાલી રહ્યું છે. તમારા કદાચ કામ એ પ્રમાણે થતા હશે, પણ મારું અત્યારે શેડ્યુલ આ વેર વિખેર પડ્યું છે. હું શેડ્યુલ પ્રમાણે ખેતી કામ કરી શક્યો નથી, એટલા માટે જ લાઈવ કરીને આપણે માહિતી આપવા માગતા હતા, પણ જેથી કરીને સમય બચે અને વહેલાસર તમને માહિતી મળે, પણ નેટવર્કના કારણે એ પણ શક્ય બન્યું નથી. ઘણો અવાજનો પ્રોબ્લેમ થઈ રહ્યો હતો, એટલે વિડીયો દ્વારા માહિતી આપું છું અને વિડીયો તમને થોડો મોડો મળવાનો છે. એટલે આજના દિવસના વરસાદની વાત કરવા જઈએ તો આજના વરસાદનો કદાચ તમને સમય કરતાં આ વિડીયો મોડો મળી શકે છે, તો એના માટે માફી માગું છું. અને આવતીકાલે ફરીથી સમયસર લાઈવ અથવા તો વિડીયો દ્વારા માહિતી મળી જાય એવો પ્રયાસ આપણે કરશું. અત્યારે આજે વાત કરવાની છે આજથી અત્યારના દિવસની અને આવતીકાલે સવારે એટલે કે આવતા ચોવીસ કલાક સુધીના વરસાદના કયા વિસ્તારોમાં રહી શકે છે મહત્ત્વનો વરસાદ. મિત્રો, જ્યારે ખાસ કરીને મોડેલની અંદર કંઈ દેખાઈ રહ્યું ન હતું ત્યારે ઘણા બધા મિત્રો પૂછતા હતા કે વરસાદ ક્યારે આવશે. વરસાદ બાબતે ઘણા બધાને ચિંતા થઈ રહી હતી કે હવે આ વરસાદનો રાઉન્ડ આવશે કે નહીં આવે કે નબળો આવશે. ત્યારે પણ મેં કહ્યું હતું કે સત્યાવીસ તારીખે તમે મને મેસેજ કરજો, તમારે ત્યાં વરસાદ ના થયો હોય તો વરસાદ થઈ જશે. રાઉન્ડ છે એ કસ કાતરાની અંદર નોંધેલા છે બંને સાથે ત્રણે ત્રણ, ચૌદ જુલાઈ, પાંચ જુલાઈ અને આ પચીસ જુલાઈવાળો, એટલે આ ત્રણે ત્રણ કસ કાતરાની અંદર મજબૂત રીતે લખાયેલા રાઉન્ડ છે અને મજબૂત રાઉન્ડ જ આવવાના છે, નબળા રાઉન્ડ નથી આવવાના. સારા વરસાદ કહેવાય એવા વરસાદ આવશે અને જ્યાં વરસાદની ઘટ છે એ વિસ્તારોમાં સારા વરસાદ થશે, ઘટ પૂરી થશે. આજના વિસ્તારની વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ ઉત્તર ગુજરાતની. આબુ નજીકના વિસ્તારો ઉત્તર ગુજરાતના મેઘરજ, મોડાસા અને બાયડ આસપાસનો વિસ્તાર એટલે કે હિંમતનગર આસપાસનો વિસ્તાર, ત્યાં ખૂબ સારા વરસાદની આજના દિવસે શક્યતા રહેલી છે. અમદાવાદ નજીક સુધી મહેસાણા જિલ્લાની અંદર પણ ખૂબ વરસાદની શક્યતા રહેલી છે. સાથે બનાસકાંઠાના ભાગો જે છે એ વિસ્તારની નજીકના બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મોડી રાત્રે કે સાંજથી પાટણ અને કચ્છનો જે લાગુ વિસ્તાર છે બનાસકાંઠાનો, એ વિસ્તારમાં પણ વરસાદની સારી શક્યતા રહેલી છે. આજે કચ્છના પણ ઘણા બધા ભાગોમાં, જેમાં ખાસ ઉત્તર અને મધ્ય કચ્છનો ભાગ પણ આવી જાય અને દરિયાકાંઠો પણ આવી જશે, એ વિસ્તારોમાં પણ મધ્યમથી હળવા વરસાદની શક્યતા આજના દિવસે રહેલી છે. મિત્રો, ખાસ વાત કરીએ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય જે ગુજરાત છે, ગુજરાત રિજિયનની અંદર ખૂબ સારો વરસાદ આ જે રાઉન્ડ છે તેમાં જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ હોય છે તેને એ વિભાગોની અંદર થોડો વધારે અસર કરતા રહે છે અને ત્યાં વરસાદ વધુ થતો હોય છે. સાથે સાથે તેના જે રૂટ છે સિસ્ટમનો તેના ઉપર ખૂબ મોટો આધાર રહેલો છે. અત્યાર સુધી તમામ મિત્રો એવી વાતો કરી રહ્યા હતા અને એવી કોમેન્ટ પણ કરી રહ્યા હતા કે સિસ્ટમ તો બધી ઉત્તર ભારતમાં જાય છે તો વરસાદ કેમ આવશે? તો મિત્રો, સિસ્ટમના રૂટની અંદર ઘણી બધી વખત ફેરફાર થતો જ હોય છે. જ્યાં સુધી એ દિવસ ના આવે ત્યાં સુધી આપણે ધીરજ ધરીને બેહવું પડે. જ્યારે આપણો જે કસકાતરાની તારીખો નોંધાયેલી હોય ત્યાં સુધી તો વાટ જોવી જ પડે અને આગાહીનો સમય પૂરો થશે ત્યાં સુધી તો તમારે વાટ જોવી પડશે અને ત્યાર પછી કહી શકશો કે કયા વિસ્તારમાં સારી અસર રહી, કયા વિસ્તારમાં થોડી નબળી અસર રહી. તો મિત્રો, છવ્વીસ તારીખ આજથી ખરેખર હકીકતમાં વરસાદનો સારો એવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે અને ત્રીસ તારીખ સુધી તમામ વિસ્તારો ગુજરાતના સારામાં સારા વરસાદ જોવા મળશે. હવે વાત કરવાની છે આજના મુખ્ય વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્રની અંદર કેવા વરસાદની શક્યતા રહેલી છે અને કયા વિસ્તારોમાં શક્યતા રહેલી છે. મોડી રાત્રે બોટાદ, ભાવનગર સુધી શક્યતા જોવા મળશે. તે ઉપરાંત દિવસ દરમિયાન રેડા ઝાપટાનું પ્રમાણ દરિયાકાંઠાના વિસ્તારોમાં, ખાસ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ જોવા મળશે. કચ્છના દરિયાકાંઠે પણ બપોર બાદ થોડા ઘણા રેડા ઝાપટા અથવા હળવા વરસાદની શક્યતા રહેલી છે. આ એક્ટિવિટીને મજબૂત થતાં વાર નહીં લાગે મિત્રો. જે વિસ્તારની અંદર મજબૂત થશે એ વિસ્તારની અંદર તરત જ થોડા સમયમાં સારા વરસાદ થઈ જશે. એટલે ખાસ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ઘટ છે, તો ત્યાં પણ એક મજબૂત એક્ટિવિટી થઈ તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર આજે જ એ વરસાદની ઘટ પૂરી પણ થઈ જશે. ખાસ કરીને વાત કરીએ રાજકોટ આસપાસનો વિસ્તાર જે મધ્ય સૌરાષ્ટ્ર છે ત્યાં, તો ત્યાં પણ વરસાદની એક ઘટ જોવા મળી રહી છે. થોડો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. જામજોધપુર તાલુકો છે, કુતિયાણા, માણાવદર જે આ જે વિસ્તાર છે તેની અંદર વરસાદની ઘટ જોવા મળી છે અને આજના દિવસ પૂરતી એ વિસ્તારની અંદર એકદમ મજબૂત એક્ટિવિટી જોવા મળી રહી છે. હવે જોઈએ કે આ જે એક્ટિવિટી મોડેલની અંદર દેખાઈ રહી છે ત્યાં હકીકતમાં કેવો વરસાદ પડશે, એટલે આવતીકાલે કયા વિસ્તારોમાં આ વરસાદ સારો જે મોડેલમાં દેખાઈ રહ્યો છે એ પ્રમાણે પડશે કે નહીં પડે એની ખબર પડશે. પણ આજે જે વિસ્તાર છે, ખાસ કરીને જે મધ્ય સૌરાષ્ટ્રનો રાજકોટ આસપાસનો વિસ્તાર છે તેમાં ખૂબ સારી શક્યતા રહેલી છે વરસાદ બાબતે. એટલે આ જે રાઉન્ડ છે તેની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સાથે સાથે તમામ પાંચે પાંચ રિજિયનમાં સારા વરસાદ જોવા મળશે અને ખૂબ સરસ રાઉન્ડ છે આ વરસાદનો. ત્યાર પછીનો જે કચ્છ કાતરાનો રાઉન્ડ છે પાંચ તારીખથી ચાલુ થશે. આવતીકાલે સવાર સુધી ઘણા બધા વિસ્તારોમાંથી સારા વરસાદના આંકડાઓ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રનો ભાગ પણ આવી જાય અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાંથી પણ ખરેખર સારા વરસાદ જોવા મળી શકે છે. કચ્છના ભાગોમાં પણ જ્યાં વરસાદની ઘટ છે એ વિસ્તારોની અંદર રાઉન્ડની અંદર સારા વરસાદ જોવા મળશે. આવતા ચોવીસ કલાકની અંદર ખૂબ સારા વરસાદો છે, સાથે સાથે આવતીકાલે એક્ટિવિટીની અંદર પણ ખૂબ વધારો થશે. આજે વિડીયો નાનો બનાવી જેથી કરીને તમારે સુધી ઝડપથી માહિતી પહોંચી જાય. આવતીકાલે વધુ વિસ્તૃત માહિતી સાથે આપશું વિડીયો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.